હેલો ફેમિલી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં થશો. તો બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો સૌપ્રથમ પહેલાં તો બધાને જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો, અત્યારે નાન બાઈન કમ્પ્લીટ થઈને ભાગ્યું છે એ બગદાણા, કારણ કે આજે છે 18 તારીખ, સેવાનો વારો છે. તો જો અત્યારે જાય છે એ બગદાણા. તો મિત્રો, આ પાણી, આ નેરું જો અત્યારે ખાલી થઈ ગયું છે હાવ. ઓલું જ્યાં ભર્યું હતું એ બધું વયું ગયું, પાણી ગાયબ થઈ ગયું. તો ચાલો જાય આપણે બગદાણા. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે જે આપણી જગ્યા છે ને આવી ગયા છે, આપણો ટેમ્પો વેમ્પો આવી ગયો છે. હવે ગાડલા બાડલા નાખીને કમ્પ્લીટ થઈ. આ બધા મિત્રો પણ સેવામાં આવે છે. જોવો તમે, આ બધા જેટલા દેખાય ને એ બધા સેવામાં આવે છે. આ બધા મિત્રો આવે છે. આ ભાઈ આપણે નવું નવું સ્ટાર્ટ કર્યું છે વ્લોગરનું, આ સ્ટાર્ટ કર્યું છે. આ ભાઈ, આ બધા ભાઈબંધો છે અને ઓલાને તમે ઓળખતા દેશો. અને આ બધા આપણું મંડળ છે બગદાણા સેવા જવાનું. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે બગદાણા. તો બધા ઉતરીને જાય છે, જો બધા મંડળવાળા. તો હાલ્યા જઈએ આપણે હવે. અત્યારે તો ડાયરેક્ટ રહોડે જ જવાનું છે, કારણ કે અત્યારે ડાયરેક્ટ કામકાજ જ કરવાનું છે. બગદાણા આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવા જઈએ આપણે, પછી બપોરે કોના. અત્યારે સેવાનું કામ કરવાનું છે. તો હાલો સેવામાં જોડાઈ જવી. મિત્રો, રહોડે પહોંચી ગયા છે. સરસ મજાનું જો સેવાનું કાર્ય ચાલુ થઈ ગયું છે. જો મિત્રો, આ જે અન્ન ક્ષેત્ર પ્રસાદીનું ક્ષેત્ર છે ના, જો તમે પાણી ભરાઈ ગયું હતું. જો આપણે બહેનો બધી સાફ સફાઈ કરે છે, પાણી બાણી કાઢે છે. મિત્રો, સૌ પ્રથમ પહેલાં આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીને પછી આપણે સેવાનું કાર્ય શરૂ કરીએ. તો મિત્રો જુઓ, અત્યારે લાડવાનું શરૂ થઈ ગયું છે. સોચ્યું ભરાય છે. જો કે ખાલી હોતી ને થઈ ગઈ. આવી ચાર સોચ્યું હતી, એમાં બધી ખાલી થઈ ગઈ છે. જુઓ, અને આપણે અહીંયા સોચ્યું વહેવામાં જ છીએ. જો મિત્રો, અહીંયા લાડવા વાળવાનું કામકાજ ચાલુ છે. બધા આ અજમેરનો બૈરાઓનું મંડળ બધા આવેલા છે. જો ઘણી બધી સંખ્યામાં બધા સેવકો આવે છે સેવા કરવા. જો અહીંયા લાડવા વાળા છે આ બાજુ. આ બાજુ જો સોચ્યુમાં બધા લાડવા ગોઠવે છે બધા.
જો આ બધા લાડવા ગોઠવાય કરવા એને પછી મોટી એક રૂમમાં મેકવા જવામાં આવે છે. હવે મિત્રો, હું તમને જે રૂમમાં લાડવા મેકે છે, કોઠાર રૂમ, તો આ બધા ઈ જ રૂમ છે. જુઓ, આ બધા કોઠાર રૂમ છે લાડવાના સ્પેશિયલ. જો આ ભાઈ આવે છે લાડવા લઈને. જો મિત્રો, આ રૂમમાં છે ને લાડવા મેકાય છે. જો આ બધા દાદા સેવામાં આવેલા છે બધા. તો ફાઇનલી મિત્રો, લાડવા વાળવાનું કામકાજ થઈ ગયું છે પૂરું. જો આટલો રૂમ ભરાણો છે, તો બાકી બધો કામકાજ થઈ ગયો છે પૂરું. હવે જવાનું છે પીરસવાનો વારો છે, તો ચાલો પીરસવા. તો મિત્રો, અહીંયા બૈરાનું મંડળ છે ને અડધું વાસણ ઉટકવામાં આવી ગયું છે, બીજું બધું આપણે લાડવા વાળા છે, તમે જોયું હશે. જો આ છે આપણે બજરંગદાસ બાપાનું જે મંદિર છે ત્યાંનું રસોડું છે, અન્નક્ષેત્ર છે. જો મિત્રો, અહીંયા રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો આ ગોળ ગોળિયા વાળે છે અને આ બાજુ રોટલી વણાય છે. જો તો આ બાજુ રોટલી વણાય છે અને ચડવાનું કામકાજ ચાલુ છે. જો આ બધા ભાઈઓ. જો મિત્રો, અહીંયા દાળ શાક બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જય બાપા સીતારામ. હા મિત્રો, જો આ મોટા મોટા તપેલા છે જે આમાં દાળ શાક ને એવું બને છે. જો અત્યારે બનાવવાનું ચાલુ જ છે, દાળ બને છે, શાક બની ગયું છે. અહીંયા મિત્રો ઘણા બધા છે ને મંડળ આવે છે, બધા સેવાના કાર્યમાં જ આવે છે, સેવા કરે છે, બધાને અલગ અલગ બધી સેવાઓ કરે, કામકાજ હોય બધું કરે. અમુક લાડવા વાળા, અમુક પછી રોટલીઓ વણવા વાળા તો બધા હોય છે. પછી અલગ અલગ લોટ ચાળવાનો હોય, પછી ઘઉં હારા કરવાનો ને એવું બધું હોય છે બૈરાઓનું મંડળને. જો મિત્રો, આ બધું સેવાનું કાર્ય કરે છે બધા. જો આ જે લોટ ભરી ભરીને અંદર કોઠારમાં મેકવાનો હોય. જો મિત્રો, સરસ મજાનું અન્ન ક્ષેત્ર ચાલુ થઈ ગયું છે, બધા બાપાની પ્રસાદી લઈ રહ્યા છે. જો તો મિત્રો, અહીંયા બૈરાનું અન્ન ક્ષેત્ર ચાલુ થઈ ગયું છે, બધા પ્રસાદી લઈ રહ્યા છે. જો મિત્રો, આ જે અન્ન ક્ષેત્ર છે ના રેનોવેશનનું કામ ચાલુ થઈ ગયું છે. જો કલર કામ ને એવું બધું થાય છે. જો જો મિત્રો, આપણા મંડળે પીરસવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જો તો મિત્રો, અત્યારે આવી ગયું છે બીજું મંડળ, તો આપણે પીરસવાનો વારો પૂરો થઈ ગયો છે. તો હવે હાલો પ્રસાદી લઈ લેવી બાપાની. તો અત્યારે તો ડોલ ભરવા આવ્યો છું, તો હાલો હવે પ્રસાદી બરસાદી લઈ લઈ બજરંગદાસ બાપાની. તો ફાઇનલી મિત્રો, પ્રસાદી લઈ લીધી છે અને 5 વાગ્યાનું કીધું છે, 5 વાગ્યા પાછો અહીંયા ટચ થઈ જવાનું છે. 5 વાગ્યાને કીધું છે, તમારે જ્યાં જવું હોય એના છૂટી છે. તો હાલો હવે બાપાના દર્શન બર્શન કરવી, પછી કાંઈક બજારમાં આટા બાટા મારવી કાંક, બરોબર. તો ચાલો, તો મિત્રો હવે તમને હું બજરંગદાસ બાપાના દર્શન કરાવું, તો ચાલો દર્શન કરી લેવી આપણે. તો મિત્રો, હવે હું તમને બજરંગદાસ બાપાનું સમાધિ સ્થાન છે ને એના તમને દર્શન કરાવું. મિત્રો જો આ છે ધ્યાન મંદિર, તો તમે ચાલો એના દર્શન કરી લેવી. જો મિત્રો, આ છે વડલાનો છોડ, તમે આમાં છે ને બજરંગદાસ બાપાના દર્શન થઈ રહ્યા છે. જુઓ, તમને હું થોડુંક ઝૂમિંગ કરીને દેખાડું. તો આ જગ્યાએ બજરંગદાસ બાપાના દર્શન છે. જો તમને જરીક જરીક બજરંગદાસ બાપા દેખાતા છે આ બાજુ. જુઓ. તો મિત્રો, આ છે બજરંગદાસ બાપાની ફોર વ્હીલ. જુઓ તમે, શ્રી ગુરુ આશ્રમ બગદાણા. જો તમે બજરંગદાસ બાપાના જૂના ફોટા જોશો ને તો તમને આ ફોર વ્હીલ દેખાડી દીધી છે. તો ચાલો મિત્રો, હવે બજારમાં કાંક આટા બાટા મારવી, રખડવી કરવી, ઘડીક આમથી આમ ફરવી કરવી, બરોબર. ચાલો, અત્યારે જો વરસાદ પડે છે બગદાણામાં, જુઓ તમે. મિત્રો, અહીંયા કવડી મોટી બજરંગદાસ બાપુની મૂર્તિ છે, જોવો તમે. ચાલો મિત્રો, હવે તમને હું દર્શન કરાવું બગડેશ્વર મહાદેવના. તો મિત્રો જો મસ્ત મજાની બગડ નદી જઈ રહી છે, જો બે બાજુ, જો આ બાજુ ને આ બાજુ મસ્ત મજાનો નજારો છે. જો મિત્રો, આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર. તો મિત્રો હાલો બધા ગોળો ખાવા. જો આ મિત્રો ગોળો લઈને લઈને બધા હાલતા થશે, કારણ કે ના મધમાખીઓ હેરાની કરતી હતી ને એટલી બધી, તો પછી જો હાથમાં લઈને લઈને ભાગ્યા છે આમ. તો આપણે બગડેશ્વર મંદિરે જઈએ, ના જઈને પછી ખાઈ ગઈ. જો બધા ચાલુ કરી દીધું છે.
તો હાલો આપણે ચાલુ કરી દેવી. હાલો, તમારે બધાને ખાવું હોય તો. તો મિત્રો, વાગી ગયા છે 5, બજારમાં રખડી કરી રહ્યા છે હવે. તો 5 વાગ્યા છે, 5 વાગ્યાનો વાયદો માર્યો હતો. તો હવે આપણે ભાગ્યો પાછા રહોડે, કંઈક કામકાજ હશે એ બધું કંઈક કરીશું. તો ફાઇનલી મિત્રો, તમારી ભાભી આટું વીટી લઈ લીધી છે. હવે ભાભી તમારે ગોતવાની છે, બરોબર? તો ગોતવા મળી જાઓ બધા. તો મિત્રો, મારું ફેન ફોલોઈંગ મળી ગયું છે. જો આ બે છોકરા મારા વિડીયો જોવે છે, કોમેડી વિડીયો. કેવી મજા આવે છે વિડીયોમાં કે? હા, મજા આવે ભાઈ, મજા આવે બધાને કોમેડી વિડીયો બનાવે એમાં. તો ફાઇનલી મિત્રો, પ્રસાદી લઈ લીધી છે. તો હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો ચાલો હવે ઘરે ભાગવી અને આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. I hope કે વ્લોગ તમને પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. હજી બાય બાય.